હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે વાડીએ આવી ગયા છે અને અમારા રુદ્રભાઈ તો અહીંયા સૂતો છે કરું તું, કારણ કે રાત્રે હમણાં ગાયું નવી આવી છે અને અજાણું ન લાગે, તો કીધું વાડીએ જાય તો સારું પડે. તો એને પપ્પા આવે હુવા, તો એના હારે એ રીતે હુવા આવે છે. તો આપણે જો હવે ગાયુંને રોટલીને ગોળને દઈ દેવી. અને તો જો આપણે ઈ શારીના નામ પાડી વાળે છે ને આ ત્રણના ના તો આપણે હતા જ તે. તો હવે આપણે એને ગોળને રોટલીને દઈ દેવી. આ આને પણ કૃષ્ણ કેટલી ઉતાવળ છે. આ છે અમારી રાધા, આ છે કૃષ્ણા, આ મીરા, આ જો પૂનમ, જો હાથને પોતાના બટકા ભરી જાય અત્યારમાં.
દઈ દે.
ચાંદની. બાકી રહી આપણે શક્તિ અને ગોપી. ગોપી હા ગોળ ખાઈ લીધો છે. પછી હવે આપણે શક્તિ, પૂનમને, ચાંદનીને દોવાના છે. તો ઉઠીને મોઢું ધોઈને સીધું સા દૂધનું સાલ્યું માંડી દીધું છે મોઢે. કેમ ભાઈ,
હમ
મજા આવે ને?
હા,
વાડીએ મજા આવે કે ઘેરે?
વાડી.
વાડીએ મજા આવે. હવે ઘેર જવાનું છે ને?
હમ હમ હાથી હાંકવાનું,
હમ હાથી આંકવાનું છે, ઘેરે નથી જવું? કેમ?
હાથી.
હાથી આંકવાનું છે. ત્યારમાં એ આંકશે હાથીને આપણે નીંદવાની છે શીંગ. તો આજે તો એક
મારા પપ્પાને હાલું જવાનું, મારે બેહવાનું,
એવું છે, હાથીને ઉપર બેહવાનું છે,
હકાવાનું મારે.
હકાવાનું તારે,
હમ મારા પપ્પાને ખાલી વાંધો લઈ
એને ખાલી પાછળ હાલવાનું જ તે.
સીધું થઈ.
એ તો પછી સીધું જ થતું હોય તો પછી તાર પપ્પાને વાહે શું લેવાના હાલવું જોઈએ?
વાર્તા
વાળવામાં ઠીક. ભૂલ પડે? કેમ ભૂલ પડે? તો એટલા હાટું હું બાકી રાખું, શીખી ન જવાય.
ખાલી એટલું બાકી છે, બાકી કાંઈ બાકી.
બાકી કાંઈ બાકી નથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા
તું ગાયું પાવા મીંડ્યા?
હા,
કેટલી ગાયે પીધું?
આ બે ત્રણે પીધું. પૂનમ, ચાંદની, શક્તિ.
શક્તિ
હે,
શક્તિને દર્શનમાં હાલતા નથી.
હજી ઓલી ચાર ને બાકી છે.
ચારે બાકી ને ચાર વાસળિયું બાકી, આઠ જ બાકી છે. હવે ઊભા થાવ તો પથારી વળાઈ જાય. હાલો,
અત્યાર લગી ઉતો હતો.
બહુ ઊંઘ આવે ને? ઘેરે ઊંઘ હારી આવે કે અહીંયા
અહીંયા અહીંયા ઘર કરતા વધારે નીંદર.
ઘર કરતા વધારે નીંદર આવે? કેમ ઘર કરતા વધારે નીંદર આવે?
અહીંયા ઠંડો પવન આવે ને તો અહીંયા ચેન અંદર પૂરી થઈ. અહીંયા પાસ કેટલો ટાઢો પવન આવે ખબર?
હે,
આપણે ઈડી એસી વાળી રૂમમાં હોય છે ને એના કરતા ડબલ ટાઢો અહીંયા આવે.
એવું છે? એટલે પછી અહીં હારી જ ઊંઘ આવે ને નહીં.
હમ જો મારા મમ્મીની ઓલા પણ સિંહ નીંદે છે અને અહીંયા મારા પપ્પા બળદ હકાવે છે અને એ જે સામા બળદ હકાવે છે ના તે ટીટોળી નિંદા છે, એટલે ઈ ના આવશે ત્યારે દેખાડવાના છે. પપ્પા,
હે,
તમે તમે જે સામા હાથી હકાવો છો ને યુરાઈ સામા ટીટોળી નિંદા મેં ભાડા.
હા, એમાં છે, આમાં છે.
હા હા, અહીંયા અહીંયા આગળ ટીટોળી બેઠી હતી ના છે, એમ માથે લાંબી પાંખું કરીને બેઠી હતી.
હે, ક્યાં?
હાલો કાંઈ નહીં, તમે ઢાંઢા હકાવતા હો અને પછી ત્યાં ટીટોળી નીંદા આવશે ને ત્યારે હું તમને કહીશ ને
હા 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 હા,
ત્યારે ચાર ને ઊભા રાખજો ને ટીટોળી નીંદા છે. જો પપ્પા વાળા પણ ટીટોળી બેઠી ના છે. જો ઓલા પણ ટીટોળી રહે છે ઈંડા.
ત્યાં છે.
હા, ચાર છે.
ચાર ઈંડા છે.
ના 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 ના,
એ કેવું હોય ખબર છે બટા?
પાણા જેવું હોય કલરિંગ પણ.
આપણે શેઢો હોય ને જે એનથી જેટલું આંકોર માથે હોય ને એમ કહેવત છે કે ત્યાં લગીને પાણી આવે, આપણું પડું ત્યાં લગીને ભરાય.
હા હા, અહીંયા અહીંયા રહી ગયું ભરે.
આપણે ઓલા પડામાં આપણે છે ને એ એમાં બસા થઈ ગયા.
હા હા
એ પડા એટલું જ આઘું હતું નાડાવાટ છે ઓગણથી, તો ત્યાં અત્યારે વરસાદ આવ્યો ને એ એટલું ભરાણું પાણી.
હા હા, કહેવત તો હાચી પડી.
એવું આમાં થાય એમ કે છે, સમજો તું?
હમ.
કે કાંઈ નહીં, હાલ તો હવે.
કલરિંગ પાણકા જેવું છે ને, આને તારવા પડશે ને.
હા, એને તો પડખે સાહમાં જ લઈ લેવા.
હાલો લઈ લો. હાથી નાથ હું શું કરી લો.
તો માંડવાના માર્ગે જે શીંગ હતી એ નીંદાઈ ગઈ અને દારવાળા ભાગમાં પણ હવે ખાલી શેઢાનો સાહ રહ્યો છે, પણ આ શીંગ હજી નીંદવાની બાકી છે. બપોર થઈ ગયા છે એટલે વી આવ્યા છે એ વાડીએ, કારણ કે હવે રાજુ જશે ભાત લેવા. દાદા વાટતા હતા રસકો, તો આખો કેરો વાઢી નાખ્યો છે. એ બધા ઢોરને, ગાયુંને ને બળદને ને વાસળીઓને બધાને હારી નીણ થઈ જશે. જો દાદા હવે ઘેરે વહી ગયા છે અને રાજુ પણ વાડીએ આવી ગયા છે. બસ આજ તો અત્યારમાં વાડીએ વહી આવ્યા.
અગિયાર છે, પોણા બાર છે. આ ગરમી ગરમી ગરમી
ગરમી છે, હા એમ તડકી નથી ઠામ મૂકી, પણ ઉકળાટા જેવો છે. તો ગાયું જો બધી વાટે ઊભી છે, દાદા રસકો વાઢીને ગયા છે.
કેવી ગરમી છે આ.
એટલે જો કૃષ્ણા,
વરસાદ આવવાનો છે.
મીરા, જો ગોપુ જો ઊભી છે ને બધાને હવે રસકો નાખી દેવાનો છે આપણે. જશોદા અને ગંગા બે અહીં બાંધ્યું છે, જમના જો સામે બાંધી છે ને લક્ષ્મી હાવ એકલી બાંધેલી છે પાછળ,
ને
ને રાધા બેહી ગઈ છે.
રાધા બે છે સાંજ.
રાધા જો રાધા બેહી ગઈ છે અત્યારમાં, કારણ કે અત્યારે પાલાની નીણ ખાઈ લીધી છે. પાણી પીધું?
હા હા, પાણી પીધું. રાધાએ, કૃષ્ણાએ, મીરાએ, ગોપીએ કોઈ પાણી નથી પીધું.
ઠમકું ન પીધું?
બાકીના શક્તિ, ચાંદની અને પૂનમે પીધું.
કાલ સાંજે પીધું હતું ને થોડુંક, એટલે પછી અત્યારે નહીં, પણ એ રોંઢે પીશે, કારણ કે એને પાણી બહુ જોતું નથી, નીણે બહુ જોતી નથી. નહીં, એક એક ગાય નીણ ખાય ને એટલી મી સારે ત્યાં ધરાઈ જાય છે.
નથી, હજી અજાણ્યું પડે. એવું નથી, અજાણ્યું પડે એને.
કે રાધા, રાધા હાલ હાલ.
બહુ નીણ ન ખાય. ધીમે ધીમે બે પાંચ દી જશે ને એટલે.
હમ હવે તો આમ થોડું થોડું સેટિંગ આવતું જાય છે. તો હવે જાય છે રસકાની બથું લેવા, રસકો વેવીને પછી ભાત લેવા જશે કેમ?
હા,
હમ જો પૂનમને અને ગંગા બેને ખબર પડી ગઈ કે હવે રસકો લેવા જાય છે, નીણ આવશે એટલે જો બે સામું જોઈને બોલવાનું કહી દીધું છે. તો ગંગા રાયડું પાડે. જમના
આપણે ગાયોને રસકો નાખી દીધો છે, તો એ બધી ખાવા મળ્યું છે. અને આપણો ભાતે આવી ગયું છે. ભાત જો અહીંયા કાજલ ખોલે છે.
ખોલીને બેસી ગયા છે.
હા, ખોલીને બે ગઈ છે.
તો જો ભાત આવી ગયું છે. હાલો બધા બપોરા કરવા. ભાતમાં આવી છે આજે તો લાપસી અને દાળ ભાત છે, દહીં છે, શાક છે, ઠંડી છાશ છે. તો આપણે બેસી ગયા છીએ હવે બપોરા કરવા. તો હાલો બધા બપોરા કરવા. જો આટલી લાપસી આવી છે તપેલી ભરી, મારે ભૂંગળા પાપડ બધું છે. તો હાલો બધા હવે લાપસી ખાવા.
આજ લાપસી કેમ કરી છે?
એમ તો બાને એમ શું હોય કે લઈને આજ લાપસી બનાવું.
એવું છે.
બાએ બનાવી. રાજુ જો હવે ગાયોને પાઈ લે, બળદને ને એને પછી નીણ વાટી નાખી દે, પછી આવશે આ બાજુને આપણે. અને જો શીંગમાં એક શેઢાનો સાહ રહી ગયો છે, તો આપણે હવે નીંદી નાખીએ એટલે આપણે શીંગ નીંદવાનું કામ પતી જાય. પછી એક પડામાં બાકી રહેશે કે પાછો પાછળ ફરીને આંટો મારવો પડશે, કારણ કે ક્યાંક ક્યાંક નીકળ્યું હોય પછી લઈ લેવી, તો પછી આપણે શીંગ હમણાં નીંદવાની રહે નહીં. કઈ બાજુ તારને તો અહીંયા ખડ અડે છે તારને, તો કાઢી નાખે એટલે આપણે. વરસાદ જો આવીને પાછો વયો ગયો છે. આ બાજુ તો રસ્તો એવું લાગે છે ઊંડો થોડો. નીકળી ગયું કે નહીં? જોઈ લે, અહીંયા ખડનું ભોથું આખું ખેંચ્યું એ જુઓ, આખું ભોથું નડતું હતું, હવે ખેંચાઈ ગયું ને જો ધૂળ ખેરીને મૂકી દીધી છે. તો આપણે હવે જવાનું છે દારવાળા ભાગમાં, કારણ કે ફેરવવાના છે સોટિયા. રાપ હાલતી હતી ને નીંદવાનું ચાલુ હતું, તો બધું જો વરસાદ આવ્યો એટલે બંધ થઈ ગયું. હવે જે સાહમાં સોટિયા હતા એ સાહમાં ખાતર સડી ગયું છે અને આપણે બીજા સાહમાં હવે ખાતર સડાવવાનું છે, તો એ સોટિયા આપણે ફેરવવાના છે. જો અત્યારમાં જશોદા અને ગંગાએ બાંધવાનું કરી દીધું ચાલુ. બાજુમાં તો બાંધ્યું ન થાય એકા બીજુંને, એકા બીજું બાજુમાં જ બંધાય જ નહીં. જો હવે જો આપણે ગાયું દોવાઈ ગઈ છે અને ગાયોને નીણ પણ નખાઈ ગઈ છે, તો આપણે હવે જઈશું ઘેરે. તો આપણે જો ગાયોના નામ પણ રાખી વાળા છે, તો કોમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા નામ એમ કેમ.
હમ.
જો અમારી રાધા અને કૃષ્ણા નો જોટો અહીંયા, મીરા અને ગોપીનો ન્યા, અને શક્તિ ને ચાંદની ન્યા, અને માનસ ને માનવને પણ આ બાજુ બાંધી દીધા છે ને બાકીનું બાળ મંદિર અને પૂનમ બધા અંદર બાંધ્યા છે.